નમસ્કાર. દિન વિશેષ 11 સપ્ટેમ્બર, આચાર્ય વિનોબા ભાવે જન્મ જયંતિ. આચાર્ય વિનોબા ભાવે જન્મ 11મી સપ્ટેમ્બર 1895, અવસાન 15 નવેમ્બર 1982. આચાર્ય વિનોબા ભાવેનું જન્મ સમયનું નામ વિનાયક નરહરિ ભાવે હતું. વિનોબા ભાવે સ્વતંત્ર સેનાની, વિચારક અને સમાજ સુધારક હતા. તેઓ ભૂદાન ચળવળના પ્રણેતા હતા. એમણે પોતાના જીવનના આખરી વર્ષો પવનાર, વર્ધા, મહારાષ્ટ્ર ખાતેના આશ્રમમાં ગુજાર્યા હતા. વિનોબા ભાવે એક સારા લેખક પણ હતા. તેમણે ઘણા પુસ્તકોનું નિર્માણ કર્યું હતું. ભારત સરકારે તેમને મરણોપરાંત ભારત રત્નના ખિતાબથી નવાજ્યા હતા. વિનોબા ભાવેનો જન્મ 11 સપ્ટેમ્બર 1895ના રોજ મહારાષ્ટ્રના ગાગોદા ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ નરહરિ ભાવે અને માતાનું નામ રૂકમિણીબાઈ હતું. વિનોબા ભાવેનું બાળપણનું નામ વિનાયક પાડવામાં આવ્યું હતું. એમની માતા એમને વહાલથી વિન્યા કહીને બોલાવતા હતા. બાળક વિનાયકને માતા પિતા બંનેના સંસ્કાર મળ્યા હતા. ઈસવીસન 1916માં વિનોબા ભાવે ગૃહત્યાગ કરીને કાશી ગયા. જ્યારે વિનોબા ભાવે બનારસ હિન્દુ યુનિવર્સિટીના ઉદ્ઘાટન સમારોહમાં મહાત્મા ગાંધીજીનું ભાષણ સાંભળ્યું ત્યારે તેમનું જીવન બદલાઈ ગયું. વિનોબા ભાવે ગાંધીજીના પ્રવચનથી પ્રભાવિત થઈ અમદાવાદ આશ્રમમાં રહેવા આવી ગયા હતા. વિનોબા ભાવેએ ગાંધીજીને પોતાના ગુરુ માની લીધા હતા, કારણ કે તેઓ ગાંધીજીના રાજનૈતિક અને આધ્યાત્મિક વિચારોથી ખૂબ જ પ્રભાવિત થયા હતા. સમયની સાથે વિનોબા ભાવે અને મહાત્મા ગાંધીનો સંબંધ વધુ મજબૂત બની ગયો. ઈસવીસન 1920માં જ્યારે જમનાલાલ બજાજ ગાંધીજીના સંપર્કમાં આવ્યા તો તેમણે વર્ધામાં પણ એક આશ્રમ સ્થાપવાની ઈચ્છા દર્શાવી. જેથી આ કામ માટે ગાંધીજીએ વિનોબા ભાવેને નિયુક્ત કર્યા. 8 એપ્રિલ 1921ના રોજ વિનોબા ભાવે ગાંધીજીના કહેવાથી તેઓ ગાંધી આશ્રમનો પ્રારંભ કરવા માટે વર્ધા જતા રહ્યા. વર્ધામાં પ્રવાસ દરમિયાન વિનોબા ભાવેએ મહારાષ્ટ્રમાં મહારાષ્ટ્ર ધર્મ નામની એક માસિક પત્રિકા શરૂ કરી. આ માસિક પત્રિકામાં મુખ્યત્વે ઉપનિષદો પર તેમના નિબંધ સામેલ હતા.
વિનોબા ભાવેના રાજનૈતિક કાર્યોમાં મુખ્યત્વે અસહયોગ આંદોલન અને દેશને સ્વતંત્રતા આપવાનું લક્ષ્ય સામેલ હતું. ગાંધીજીના દરેકે દરેક અભિયાનમાં તેઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લેતા હતા. વિનોબા ભાવે અંગ્રેજો સામે અહિંસક ચળવળો માટે ઘણા વખત જેલમાં ગયા હતા. ગાંધીજીએ જ્યારે વ્યક્તિગત સત્યાગ્રહ શરૂ કરવાનું નક્કી કર્યું ત્યારે પ્રથમ વ્યક્તિગત સત્યાગ્રહી તરીકે વિનોબા ભાવેની પસંદગી કરી હતી. વિનોબા ભાવેનું સૌથી મહત્ત્વનું કાર્ય 18મી એપ્રિલ 1951ના રોજ એમણે શરૂ કરેલું ભૂદાન યજ્ઞ આંદોલન, ભૂદાન ચળવળ હતું. વિનોબા ભાવેને ઈસવીસન 1958માં રેમન મેગ્સેસે પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. વિનોબા ભાવેનું અવસાન 15 નવેમ્બર 1982ના રોજ પવનાર, વર્ધા ખાતે થયું હતું. ઈસવીસન 1983માં ભારત સરકારે વિનોબા ભાવેને મરણોપરાંત ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કર્યા હતા. Alpa Sathavaraના જય હિન્દ.